નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના આજના આપણા એકમ કસોટી વિભાગમાં. દોસ્તો, ધોરણ છ ની વાત કરીએ છીએ અને સમય આપણને એક કલાક આપ્યો છે. પ્રશ્ન બેંક છે, વિષય ગણિત લીધો છે. તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસ એટલે કે આજ રોજ શનિવારે કુલ ગુણ પચીસ માર્કની ગણિતની અને ધોરણ છ ની આપેલી એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન તમને એકમાત્ર ચેનલ wrightanswer પર મળી રહેશે. દોસ્તો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. ગાઈડ એપ ડાઉનલોડ કરી લેવાની છે, કારણ કે સંપૂર્ણ સાહિત્ય તમને ત્યાં બેઠા બેઠા એક મોબાઈલની ક્લિક પર મળી જશે. ગણિતની વાત કરીએ દોસ્તો, પ્રશ્ન પ્રશ્ન નંબર એકની વાત કરીએ, નીચે આપેલા દાખલા ગણો. પહેલો છે, પિન્ટુએ ગણિતની ચોપડી માટે ચાલીસ રૂપિયા અને પચાસ પૈસા અને ગુજરાતીની ચોપડી માટે રૂપિયા બાવીસ રૂપિયા અને પચાસ પૈસાનો ખર્ચ કર્યો, તો પિન્ટુએ ખર્ચેલી રકમ શોધો. તો આપણે અહીંયા શું કરવાનું છે દોસ્તો? પહેલા ધોરણ પહેલા દાખલાની અંદર ચાલીસ પોઈન્ટ પચાસ શું છે? તો કે ગુજરાતીની, તો આપણે વિસ્તારથી આખું લખી દેજો, ગુજરાતીની ચોપડી વત્તા બાવીસ રૂપિયા ને પચાસ પૈસા એ શું છે? તો એ આ ગણિતની ચોપડી હતી અને આ ગુજરાતીની ચોપડી, આ બંનેનો સરવાળો કરશો તો જીરો, પાંચ ને પાંચ દસની શૂન્ય, વધી પડી એક, બે ને એક ત્રણ, ચાર ને બે છ, ત્રેસઠ રૂપિયા પિન્ટુએ ખર્ચેલી કુલ રકમ આવી જશે. એ રીતે દાખલા નંબર બે લઈએ. અલ્પેશે પાંચ કિલોગ્રામ બસો પાંચ કિલોગ્રામ બસો ગ્રામ ઘઉં, ત્રણ કિલો, અહીં તમે પાછળ ઘઉં લખજો દોસ્તો, એકમ તમે લખી લખવું પડશે તમારે, આપણે જગ્યાના અભાવે લખતા નથી, એટલે ત્રણ કિલોગ્રામ ત્રણસો અને એક કિલોગ્રામ પાંચસો ગ્રામ લોટ છે દોસ્તો. આપણે સરવાળો કરીશું, તમે ટોટલ કરશો એટલે ટોટલ તમારે આવશે દસ કિલો અને પાછળ મીંડા મીંડા, એટલે કુલ ખરીદેલું વજન થશે દસ કિલોગ્રામ. ત્રીજો, હિતે ત્રણ મીટર પચાસ સેમી કાપડ શર્ટ માટે, બે મીટર ત્રીસ સેમી કાપડ, તો આપણે લઈએ ત્રણ પોઈન્ટ પચાસ મીટર શર્ટ માટે તમે લખશો, પછી બે પોઈન્ટ ત્રીસ મીટર વત્તા બે પોઈન્ટ ત્રીસ મીટર વત્તા અને એક પોઈન્ટ વીસ, કુલ કુલ કેટલું કાપડ ખરીદ્યું હોય તમારે કરવું હોય તો તમે સરવાળો કરશો તો સાત મીટર કાપડ કુલ આવશે. ચોથો દાખલો છે, પરાગ ત્રણ કિલોમીટર પાસઠ મીટર અને સવારે અને છ કિલોમીટર પાંત્રીસ મીટર સાંજે ચાલે છે, તો પરાગ આખા દિવસ દરમિયાન કેટલું ચાલે, સવારે વધારે કે સાંજે? તો આપણને ખબર છે કે છ કિલોમીટર પાંત્રીસ મીટર સાંજે ચાલે છે, એટલે ઓબ્વિયસલી સાંજે એ વધારે ચાલ્યો. હવે આખા દિવસ દરમિયાન કેટલું ચાલે છે આપણે જોવું હોય તો ત્રણ પોઈન્ટ મીટરમાં છે, કિલોમીટરમાં છે, ત્રણ પોઈન્ટ ત્રણ પોઈન્ટ પાસઠ અને છ પોઈન્ટ પાંત્રીસ, તમે સરવાળો કરશો એટલે તમને જવાબ મળી જશે. આશિતાએ પાંચ કિલોમીટર એકસો સાહીઠ મીટર બસ દ્વારા બે કિલોમીટર, એટલે પાંચ કિલોમીટર એટલે પાંચ પોઈન્ટ એકસો સાહીઠ વત્તા બે પોઈન્ટ બસો ચાલીસ બરાબર અને વત્તા એક પોઈન્ટ પાંચસો, આ ત્રણેયનો સરવાળો કરશો તો કુલ કેટલા અંતરની મુસાફરી કરી, તો તમારો જવાબ આવશે આઠ હજાર આઠ પોઈન્ટ કિલોમીટર અને નવસો મીટર. દાખલા નંબર બે ની વાત કરીએ, રાજુ પાસે ત્રીસ રૂપિયા અને પચાસ પૈસા હતા, તેણે બાર પોઈન્ટ પંચોતેર રૂપિયાની દવા લીધી, તો એને હવે પેલામાં સરવાળો, તો હવે આમાં આપણે બાદ બાકી કરવાનો છે. ત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા હતા, એમાંથી બાર રૂપિયા ને પંચોતેર પૈસા. આની તમે બાદબાકી કરશો એટલે તમારો જવાબ આવશે સત્તર રૂપિયા ને પંચોતેર પૈસા. બીજો દાખલો છે, નીતિશ દરરોજ દસ કિલોમીટર સો મીટરની મુસાફરી કરે છે, એટલે દસ પોઈન્ટ સો માઇનસ છ પોઈન્ટ બસો મીટરની મુસાફરી કરે, બાકી રહેલ અંતર શોધો. તો રિક્ષા દ્વારા કેટલું કાપે છે? તો રિક્ષા દ્વારા કાપે છે ત્રણ પોઈન્ટ નવસો. આગળનો જોઈએ, ત્રીસવાએ આઠ કિલોગ્રામની શાકભાજી ખરીદી, બે કિલોગ્રામ પાંચસો ગ્રામ ટામેટા, ત્રણ કિલોગ્રામ અઢીસો ગ્રામ ગુવાર અને બાકીના બટેકા ખરીદા. તો બટેટાનું વજન કેટલું? તો પહેલા આ બંનેનો સરવાળો કરશો, બે કિલોગ્રામ પાંચસો ને ત્રણ કિલોગ્રામ બસો પચાસ, તો તમારે એ બંનેનો સરવાળો તમારે આવશે પાંચ પોઈન્ટ સાતસો પચાસ, એટલે પાંચ કિલોગ્રામ સાતસો પચાસ. હવે કુલ આઠ કિલોગ્રામ ખરીદેલું, આઠ point zero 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 minus આ બાદ કરી દઈશું એટલે આપણને બટાકાનું વજન મળી જશે. તો બટાકાનું વજન છે છ કિલો બસો ને પચાસ ગ્રામ. અમિતાભ પાસે આઠ રૂપિયા પંચાવન પૈસા હતા, તેમાંથી પુત્ર અભિષેક માટે ચાર રૂપિયા પંચોતેરની ચોકલેટ ખરીદી. તો હવે અમિતાભ પાસે કેટલા બાકી રહે? તો આઠ પોઈન્ટ પંચાવન માઇનસ ચાર પોઈન્ટ પંચોતેર. તમે જવાબ આનો લાવવા માટે જવાબ આવશે ત્રણ પોઈન્ટ એસી. આગળ જોઈએ, ધર્મરાજ પાસે ત્રીસ મીટર પચાસ સેમી કાપડ હતું, સોફાના કવર માટે ચાર મીટર પંચોતેર સેમી લંબાઈનું કાપડ તેમાંથી કાપ્યું, તો હવે કેટલું બાકી રહે? તો ત્રીસ પોઈન્ટ પચાસ માઇનસ ચાર પોઈન્ટ પંચોતેર બાદ કરશો એમાંથી તો ચાર પોઈન્ટ પંચોતેર, તો જવાબ તમારો આપણો આવી જશે કે પચીસ પોઈન્ટ પંચોતેર કાપડ બાકી રહ્યો દોસ્તો. આગળ જોઈએ દાખલા નંબર ત્રણ. હવે બહુ ખબર સરળ સહેલામાં સહેલું વસ્તુ આવી હતી. આમાં તમારે કશું કરવાનું, તો આમાં સૌથી ઓછું શું છે? તો જીરો, અને સૌથી વધારે શું છે? તો દસ માર્ક છે. તો આપણે અહીંયા લખી શકીએ કે ગુણ, ગુણમાં તમારે લખવાનું જીરો, એક, બે, ત્રણ, એવી રીતે તમારે દસ સુધી જવા દેવાનું હતું. પછી અહીંયા આપણે આવૃત્તિ ચિહ્ન, આવૃત્તિ ચિહ્ન લખીએ અને અહીંયા આપણે આવૃત્તિની આપણે સંખ્યા લખીએ. હવે જોવાનું કે અહીં દસ છે તો દસમાં એક લીટો કરવાનો, ક્રમ બાય ક્રમ કરતું જવાનું. આઠ આવે તો આઠમાં એક લીટો કરવાનો, દસ હોય તો ફરી દસમાં આવ્યો, ફરી આઠમાં આવ્યો, પછી પાંચ, પાંચની સામે કરવાનો, પાંચ થાય, એક, બે, ત્રણ, ચાર થાય એટલે પાંચમો લીટો આડો કરવાનો, પછી છઠ્ઠો ઊભો કરવાનો. એમ કરતા કરતા પછી આવૃત્તિ સંખ્યા ગણવાની, એટલે આ પાંચ છે ને કે એટલે છ થયા. તો આવી રીતે તમે બધામાં કરી શકશો. અહીંયા તમારે ઓછામાં ઓછો જીરો છે અને વધારેમાં વધારે પાંચ છે. એવી રીતે તમે અહીંયા પણ ગણતા ગણતા ક્રમ બાય ક્રમ કરશો તો અહીંયા ફળો લેવાના, બી અને આવૃત્તિ ચિહ્ન અને એની પાછળ સંખ્યા, બરાબર. એવી રીતે આમાં પણ એવું જ છે દોસ્તો. આમાં પણ તમે જ્યાં બરફ આવે ત્યારે બરફીની સામે કરવાનું, પેંડો આવે પેંડાની સામે કરવાનું, લાડવા આવે લાડવાની સામે કરતું કરતા વન બાય વન જવાનું. અહીંયા પાસામાં પણ એવું જ છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ કે નીચે આપેલી સૂચના મુજબ દાખલા ગણો. એક ચોરસ ખેતરની બાજુનું માપ બસો મીટર છે, તો ખેતરની પરિમિતિ શોધો. આપણને ખબર છે કે ચોરસની પરિમિતિનું સૂત્ર આપણને ખબર હોવું જોઈએ. તો ચોરસની પરિમિતિનું સૂત્ર છે દોસ્તો ચાર ગુણ્યા બાજુ. તો ચાર ગુણ્યા બાજુ, તો એક ચોરસ ખેતરની બાજુનું માપ બસો છે, તો ચાર ગુણ્યા બસો, તો ચાર દુ આઠસો આઠસો મીટર આની પરિમિતિ આવી. એવી રીતે તમે કરશો તો તે ચોરસ ટેબલની પરિમિતિ શોધવા માટે ચાર ગુણ્યા બાજુ કરશો, એકસો દસ છે તો ચાર ગુણ્યા એકસો દસ કરશો તો અગિયાર ચોક ચુમ્માલીસ, ચારસો ચાલીસ સેન્ટીમીટર એનો આવશે જવાબ. નિલેશ પંચ્યાસી મીટર લંબાઈ બાજુવાળા ચોરસ બગીચાની ફરતે દોડે છે તો તેની પરિમિતિ શોધો. બગીચો પંચ્યાસી મીટર લંબાઈ છે અને ફરતે દોડે છે તો ચાર ગુણ્યા બાજુ કરીશું આપણે તો ચાર ગુણ્યા પંચ્યાસી થશે અને ચાર ગુણ્યા પંચ્યાસી નો ગુણાકાર કરીશું તો ત્રણસો ચાલીસ મીટર આવશે. એવી રીતે આપેલા ભૌમિતિક આકારની પરિમિતિ શોધો. અહીંયા ચાર સેન્ટીમીટર આપણને આપેલું છે એટલે ચાર ગુણ્યા બાજુ, ચાર ગુણ્યા બાજુ એટલે ચાર ગુણ્યા ચાર તો બરાબર સોળ જવાબ આવશે. ભૌમિતિક આકૃતિની એક બાજુનું માપ ચાલીસ મીટર છે તો ચાર બાજુનું માપ સમાન હોય તો તેની પરિમિતિ શોધો. એક બાજુનું માપ ચાલીસ મીટર છે અને ચાર બાજુ સરખા છે તો ચાર ચાલીસ ગુણ્યા ચાર ચોખ્ખું ચોખ્ખું સોળ, એકસો સાહીઠ મીટર જવાબ આવશે. આગળ જોઈએ દાખલા નંબર લંબ. હવે દોસ્તો પેલામાં ચોરસ હતું, હવે લંબચોરસ છે તો લંબચોરસની પરિમિતિ આપણને ખબર હોવી જોઈએ. તો લંબચોરસની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ આપણને ખબર હોય તો આપણને ખબર હોય તો આપણે લખી શકીએ કે બે કૌંસમાં ચૌદ વત્તા આઠ તો ચૌદ ને છ વીસ ને બે બાવીસ એટલે બે કૌંસમાં બાવીસ તો બાવીસ દુ ચુમ્બાલીસ, ચુમ્બાલીસ જવાબ આવે. પહેલાનો જવાબ આવે ચુમ્બાલીસ. એવી રીતે આપણે આનું કરીશું તો બે કૌંસમાં દસ વત્તા છ તો બે કૌંસમાં સોળ તો સોળ દુ બત્રીસ આવશે. એવી રીતે ત્રીજાનો જવાબ પણ આપણે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ કરીશું તો એનો જવાબ આવશે, ત્રીજાનો જવાબ હું તમને ડાયરેક્ટ જવાબ કહું છું નેવું આવશે. ચોથાનો જવાબ આવશે પાંચસો અને સાતસો એટલે બારસો, બારસો દુ કરીશું એટલે ચોવીસો મીટર જવાબ આવશે. અને પાંચમાનો જવાબ આવશે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ કરીશું તો એ આવશે વીસ મીટર. પ્રશ્ન નંબર ચાર જોઈએ કે ચાર મીટર લંબાઈના બાજુવાળા ચોરસ, હવે અહીંયા ક્ષેત્રફળ આપેલું છે દોસ્તો, તો ચોરસનું આપણે પેલી પરિમિતિ હતી, હવે અહીંયા ક્ષેત્રફળ આવ્યું. ક્ષેત્રફળની અંદર બે વસ્તુ યાદ રાખવાની, સૂત્ર પણ બદલાઈ જશે અને પાછળ એનો જે એકમ લખવાનો છે એકમ પણ બદલાઈ જશે. એટલે ચાર ગુણ્યા ચાર બરાબર ચોખ્ખું ચોખ્ખું સોળ, તો સોળ ચોરસ મીટર અહીંયા આવશે. પેલામાં ખાલી મીટર લખતા હતા પરિમિતિમાં, અહીંયા આપણે ચોરસ મીટર લખવું પડશે. બીજું જોઈએ તો દસ ગુણ્યા દસ એટલે દસ ગુણ્યા દસ તો દાયે દાયે સો ચોરસ સેન્ટીમીટર આવે. એ રીતે ત્રીજું જોઈશું ચોસઠ ચોરસ ક્ષેત્રફળ મીટર ક્ષેત્રફળ ધરાવતા બાજુની ચો હવે અહીંયા આપણને એક ક્ષેત્રફળ આપેલું છે, ક્ષેત્રફળ બરાબર ચાર સોરી લંબાઈ ગુણ્યા લંબાઈ, બરાબર. તો આપણને ચોસઠ આપેલું છે તો અહીંયા લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે લંબાઈનો સ્ક્વેર કરીશું, આ વર્ગ છે આ બાજુ વર્ગમૂળ કરીશું એટલે ચોસઠ વર્ગમૂળમાં જતા રહેશે અને આ બાજુ લંબાઈ થઈ જશે. આપણને ખબર છે કે આઠનું વર્ગ ચોસઠ નું વર્ગમૂળ આઠ થાય તો લંબાઈનું માપ આવે એક બાજુ ચોરસનું એનું જે માપ છે એ લંબાઈ આવશે આઠ મીટર. ચોથો દાખલો જોઈશું. ચોથા દાખલાની અંદર ચાલીસ સેમી ચોરસ પરિમિતિ વાળા ચોરસનું ક્ષેત્રફળ શોધો, બરાબર. આપણને ખબર છે ચોરસની પરિમિતિ બરાબર ચાર કૌંસમાં ચાર ગુણ્યા લંબાઈ, તો ચાર અહીંયા ચાલીસ છે તો આપણે ચાલીસ બરાબર એની જ્યારે લંબાઈ શોધીશું ત્યારે લંબાઈનું માપ આવશે દસ સેન્ટીમીટર અને એવી રીતે આપણે પછી એનું પરિમિતિ શોધીશું તો આવશે દસ ગુણ્યા, અરે ક્ષેત્રફળ શોધીશું દસ ગુણ્યા દસ એટલે કે સો આવશે, સો, બરાબર. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર નો બ જોઈએ, લંબચોરસનું ક્ષેત્રફળ, એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ પિસ્તાલીસ ચોરસ સેન્ટીમીટર છે. જો લંબચોરસની પહોળાઈ નવ સેમી હોય તો તેની લંબાઈ શોધો, બરાબર. ખૂબ જ સહેલું છે, આપણને ખબર છે કે લંબ આપણને ખબર છે કે લંબચોરસનું ક્ષેત્રફળ આપણને અને એનું આપણે સૂત્ર મૂકીએ તો લંબાઈ ગુણ્યા લંબાઈ. અહીંયા આપણને અહીંયા આપણે પિસ્તાલીસ મૂકીએ છીએ અને એક બાજુનું માપ આપ્યું છે નવ, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો આપણને લંબાઈ આપી છે પહોળાઈ, લંબાઈ શોધવાની છે, પહોળાઈ આપી છે નવ. આ પિસ્તાલીસ ને નવ આપણે ભાગીશું એટલે પાંચ જવાબ આવશે, નવ પંચા પિસ્તાલીસ, તો એનું જે લંબાઈનું માપ આવશે પાંચ સેન્ટીમીટર આવશે દોસ્તો. આગળ જોઈએ દાખલા નંબર બે. અહીંયા તમારે બે માપ આપ્યા છે, તો પહેલાનું આવશે દસ છંગ સાહીઠ અને બીજાનું આવશે અગિયાર પંચું પંચાવન, તો એક નંબરનું વધારે આવશે. બીજા દાખલા નંબર ત્રણ, એક પૂઠાની લંબાઈ છ મીટર અને પહોળાઈ પાંચ મીટર છે, તેના પર ચાર મીટર બાજુવાળી એક ચોરસ રંગોળી દોરી છે, તો રંગોળી સિવાયના પૂંઠાના ભાગનો, તો પહેલા તો આપણે પૂંઠાનું ક્ષેત્રફળ શોધી નાખવાનું દોસ્તો, ખૂબ જ સહેલું છે. પૂંઠાનું ક્ષેત્રફળ શોધવા માટે તમારે કયું સૂત્ર વાપરવાનું? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. તમે લંબાઈ ગુણ્યા પહોળાઈ આપણે પૂંઠાનું ક્ષેત્રફળ વાપરશો એટલે તો ત્રીસ ચોરસ મીટર આપણને જવાબ આવશે. ત્યારબાદ આપણે રંગોળીનું ક્ષેત્રફળ શોધવાનું. હવે રંગોળી ચોરસ છે તો રંગોળીનું ક્ષેત્રફળ શું આવશે? તો લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે લંબાઈ ગુણ્યા લંબાઈ આપણે કરીશું તો એનો આવશે સોળ ચોરસ મીટર. હવે આપણે બાકી રહેલ ભાગનું ક્ષેત્રફળ શોધ્યો તો ત્રીસ માંથી આ સોળ બાદ કરીશું એટલે આવશે ચૌદ ચોરસ મીટર. હવે ચોથો દાખલો જોઈએ. પચાસ મીટર લંબાઈ અને વીસ મીટર પહોળાઈ ધરાવતી જમીન પર પ્રતિ સો ચોરસ મીટર, તો સૌપ્રથમ જમીનનું ક્ષેત્રફળ શોધીશું તો એનું આવશે એક હજાર ચોરસ મીટર, બરાબર. હવે લાદી બેસાડવાનો ખર્ચ એક સો ચોરસ મીટરે ચાર રૂપિયા છે, તો એક હજારે કેટલો? તો ચાલીસ રૂપિયા ખર્ચ આવે. પાંચ નંબરનો દાખલો જોઈએ. સુરેશના રૂમની લંબાઈ પાંચ મીટર અને પહોળાઈ ચાર મીટર છે, તો સૌપ્રથમ રૂમનું ક્ષેત્રફળ જોઈશું. લંબાઈ ગુણ્યા પહોળાઈ એમ કરીશું એટલે પાંચ ગુણ્યા ચાર બરાબર વીસ આવશે. ત્યારબાદ એક લાદીનું ક્ષેત્રફળ કરીશું એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે એ આવશે જીરો પોઈન્ટ વીસ ગુણ્યા જીરો પોઈન્ટ વીસ, તો એ આવશે જીરો પોઈન્ટ જીરો ચાર આવશે તમારે. ત્યારબાદ જવાબ આવશે કેટલી ટાઇલ્સ જોઈએ તો જવાબ આવશે પાંચસો ટાઇલ્સ. નીચેની મેચ મેસ્ટિક બોક્સને પેટર્ન બનાવવા માટે કેટલી દિવસની જરૂર પડે? તો આપણે અહીંયા ધારો કે પેટર્નની સંખ્યા બરાબર આપણે એન લઈશું, તો અહીંયા બે છે તો ટુ એન, અહીંયા બે છે તો ટુ એન, અહીંયા એક બે ત્રણ ચાર તો ફોર એન, અહીંયા પાંચ દિવસ છે તો પાંચ એન, અહીંયા એક બે ત્રણ ચાર પાંચ તો અહીંયા પણ પાંચ એન આવશે. એવી રીતે સેમ અહીંયા છે આપણે દિવસી ગણવાના એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર તો ચાર એન, એક બે ત્રણ ચાર પાંચ છ તો six N, two N, two N, એક બે ત્રણ તો થ્રી એન. તો તમને ખબર પડી ગઈ કે જે દિવાસીની સંખ્યા ગણી આગળ સંખ્યા લખવાની, પાછળ આપણે એને એન ગણવાનું. તમને ચાર પાંચે પાંચ વસ્તુ આવડશે. તો અહીંયા આપણે ખૂબ જ સરળતાથી અને ખૂબ જ ઇઝીલી તમને અહીંયા એક બે ત્રણ તો થ્રી એન, બરાબર, અહીંયા એક બે ત્રણ ચાર તો ફોર એન. બહુ ઈઝી છે, તમને બધાને આવડે એવું જ છે, ખૂબ જ સરળ છે. તો આજનું સંપૂર્ણ સોલ્યુશન સાથે ધોરણ છ નું ગણિતનું આ એકમ કસોટીનું પેપરનું સોલ્યુશન તમને કેવું લાગ્યું તમારે કમેન્ટ અમને ખાસ જણાવવાનું છે. વિડીયોને લાઇક કરવાનો છે, સબસ્ક્રાઇબ કરવાનો છે ચેનલને અને ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરવાનું. તો સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.